ચાલો મિત્રો, આપણા એક મસ્ત મજાના નવા નવા તાજા તાજા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઉપડવાના છે, ક્યાં ઉપડવાના? તરણેતરના મેળામાં. આપણી સાથે કોણ છે? આપણો ભાઈબંધ નામેરી THE VANO ઘનશ્યામભાઈ. અને આ એવા ખાસ એવા ભાઈ, કેવા ભાઈ? વિશાલભાઈ. અમે બસમાં ઉપડ્યા છે. કેવી બસ છે પણ તમે જોઈ શકતા હશો, પેલા જોઈ શકતા હશો.
પણ પરસેવો વળે.
સ્લીપર છે, અહીંથી બારી બારીથી જોઈ શકતા હશો. આડી બસમાં ઉપડ્યા છે, એસટી બસમાં. ચાલો હવે આપણે ચોટીલા પોરો ખાયો તો ત્યાં જઈને આપણે મળીએ. અમે ચોટીલા પૂજી ગયા છે, એના ઘડીક વાર ઊભા રહી ગયા છે. બે ત્રણ વિશાલભાઈને બધાને જોઈ શકો. બે ત્રણ ભાઈબંધ આવતા હતા, એ આવી ગયા. જો આમ હાલ્યા આવે છે, તમે જોઈ શકતા હશો. એક આ સાંપલો અને એક ઓલો. હા હે પોપટ બોલે તો હું હે પોપટ પોપટ હો બાકી. અને આ મરસા હારે તો યુદ્ધ થઈ ગયું, પણ એ તો આવ્યો ભેણ જદનો વરસાદ લેતા આવ્યો. જો ધીમો ધીમો વરસાદ આવી ગયો છે. હવે અમે મેળામાં કેમ દેવું એ કાંઈ નથી થતું. જો આ બધાનો તમે પ્રેમ જોઈ શકો છો. હાલો હવે મેળામાં જાય તો આગળનો વ્લોગ આવશે, નકર કાંઈ નહીં, પૂરું નકર. તરણેતરના મેળામાં પૂજ્યા હતા ને અમે આ બેને જોઈ લ્યો. આ ભાઈબંધ તો ખાસ થાકી રહ્યો છે આને. હા, અને આ હે વિમલભાઈ.
અમે તરણેતરના મેળામાંથી પાછા આવી ગયા છીએ ને ચોટીલા પૂજ્યા છીએ. તરણેતરના મેળામાં અમે ખાલી રખડ્યા છે ને એક રાઈડમાં બેઠા હતા. રાઈડનું નામ તો કેવું વિશાલભાઈ? રાઈડનું નામ કેવું?
મોટા રાઈડ નું નામ તો નથી આવડતું પણ
રાઈડ આમ ટૂંકમાં મગર મગર કરતા હોય.
હા, એવું કાંઈક હતું.
એમાં બેઠા હતા ને આપણે ઘનશ્યામભાઈ નો અનુભવ જાણી તો ઘનશ્યામભાઈ.
એક નંબર, કાંઈ નો ઘટે, ફૂલ મોજ હો.
હા, બરોબર. વિશાલભાઈ, તમારું શું કેવું છે?
અમારું તો કેવું કે એક રાઈડમાં બેઠા પણ પૈસા વસૂલ થઈ જાય એમ તો કે વચ્ચે ઊભી રાખીએ, સારી વાત છે.
હા, મુન્નાભાઈ, તમારું શું કહેવાનું છે? ના ના, તમે
બે શબ્દ તમે તમારી રાઈડના અનુભવ વિશે જણાવી શકો.
બે શબ્દ ખાસ જણાવી શકો છો તમે?
આપણે હારે હતા એનું શું છે?
મને રાઈડમાં બેહવાની તો મજા આવી, પણ બીજાને ફાટતી જોવાની પણ બહુ મજા આવી.
ઉદાહરણ તમે દઈ શકો છો.
ઉદાહરણ આ બાજુમાં જ બેઠો હોય, એને ફાટીને હાથમાં આવી ગઈ હતી, આમ આમ થઈ ગઈ. મારે તો એમ હતું કે પેટ બગડી જાય.
ગંગા મૃત વાય ઉપરથી તો વહેતું હતું, એ જમના આવતી હતી ચારે કોર.
કઈ બાજુથી?
ઉપરથી આવતી હતી.
હવે સોફા વાળી બસ ગોતી લીધી છે ચોટીલાથી. મસ્ત મજાની. આમ ભાડું અમે દીધું છે એનું સોટા ફાડી નાખીએ એટલું. હવે અમે સુઈ જઈએ ઘડી, આપણે રાજકોટ જઈને મળીએ તમ તારે. આપણે રાજકોટ પૂજી ગયા છે ને પૂજી ગયા છે આજી ડેમ ચોકડીએ. તમે જોઈ શકતા હશો, બધાના મોઢા કહી દે છે કે હવે આઈને તરણેતરનો મેળો કરી લીધો છે. હવે આ એક હોટલ છે શક્તિ ટી સ્ટોલ ના, એક મસ્ત મજાની ચા લગાવી લેવી, પછી રૂમે જઈને સુઈ જઈશું. શું કેવું વનરાજભાઈ?
યસ, કાયદેસર.
હા એમ. આપણા વ્લોગને અહીંયા આપણે પૂરો જ કરી નાખવાનો થાય.
જરાક લોક વધારવાનો.